તો આ ગાય છે. તો અત્યારે ભેંસું દોવાઈ ગઈ છે અને હવે જઈ રહ્યા છીએ ઘર તરફ. તો આ બીજી ભેંસ પણ દોવાઈ ગઈ છે અત્યારે અને અમારો ભાઈ નાખી રહ્યો છે દૂધ કેનમાં. તો ચાલો, તો આપણા વડાપાવ આવી ગયા છે, તો આપણે ચાલો. તો જય ઠાકર, જય ગોગા મહારાજ. તો કેમ છો બધા મિત્રો? હું છું તમારો દર્શન રબારી અને સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. તો અત્યારે સવારના વાગી ગયા છે આઠ ને આપણે ઉઠી ગયા છીએ. તો ચાલો ફટોફટ નાસ્તો કરી લઈએ, ત્યારબાદ મળીએ તમને. ચાલો, તો અત્યારે અત્યારમાં નાસ્તો કરી લઈએ. ચાલો, તો વઘારેલી રોટલી અને સાદું જ છે. તો ચાલો આપણે પહેલાં તો નાસ્તો કરી લઈએ. તો પહેલાં નાસ્તો કરીને ત્યારબાદ તમને મળીએ. તો ચાલો નાસ્તો કરી લઈએ. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ, અમારા ગામની બાજુમાં આવેલો છે ડેમ, તો ડેમે જઈ રહ્યા છીએ. તો ચાલો ફટોફટ ક્યાં જઈએ ને તમને બતાવીએ. તો ચાલો આપણી ચેનલમાં જોડાયેલા રહેજો અમારા વિડીયોમાં. તો ચાલો આપણે જઈએ. તો અત્યારે આપણે આવી ગયા છીએ ડેમે. આ છે અમારો ડેમ, બગસરા પાસે આવેલો તે. તો આપણા ભાઈ આવી ગયા, જોવો રીધમભાઈ. હો ભાઈ કરે છે સ્ટન્ટ. તો આગળ જોઈ જો સ્ટન્ટ કરશે. એ સ્ટન્ટમાં બીજું કઈ નથી, અહીંયા સડાવે છે, બીજું કઈ નહીં. જો સડાવી દીધી હો ભાઈ. અત્યારે આપણે આવ્યા છીએ વડાપાવ ખાવા, આપણા મિત્રને બધા ભેગા થઈને. આ ભાઈ થોડીક રમત કરે છે, રિધમભાઈ, મૌલિકભાઈ, યુગભાઈ, અને આપણે અત્યારે બેસી ગયા છીએ. તો ચાલો ફટોફટ નાસ્તો કરી લઈએ. તો આપણા વડાપાવ આવી ગયા છે, તો આપણે ચાલો ફટોફટ ખાઈ લઈએ. મિત્રને બધા, તો ચાલો ફટોફટ ખાઈ લે, પછી મળીએ. તો અત્યારે અમે બેસતા છીએ ઘરે, દોસ્તારના ઘરે. તો આપણા દોસ્તાર છે યુગભાઈ.
कौन है ये लोग?
कहाँ से आते हैं ये?
તો આપણું આ ભાઈનું એસી પણ છે. તો અત્યારે બેસા છે, ચાલો પાછા મળીએ. આપણા મિત્ર પાય છે આપને સોડા, તો હાલ્યો તમે પીવો પહેલા, પછી અમે પી લઈએ. તો હું હું પીવું પહેલા? હાલો હું પી લઉં. હાલ્યો તમે પીવો.
નહીં નહીં, નો નો નો.
તો આપણે અત્યારે આવી ગયા છીએ આપણા તબેલે, ભેંસુનો તબેલો છે ત્યાં. તો આખો તમને તબેલો દેખાડીશ કે શું શું છે. તો ચાલો ફટોફટ આપણી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો ચેનલને કરો સબસ્ક્રાઈબ, કરો લાઈક. તો ચાલો આપણે આવી ગયા છીએ, તો ચાલો ફટોફટ તમને બતાવીએ. તો ફટોફટ સબસ્ક્રાઈબ કરો. ચાલો, તો આ ખાણ છે. તો ચાલો આપણે દોવાનું સ્ટાર્ટ કરી દઈએ. તો ચાલો આખો વ્લોગ જોજો કન્ટિન્યુ. તો ચાલો, તો અત્યારે અમારા પપ્પા છે ડેલો બંધ કરી રહ્યા છે. તો ચાલો તો ફટ આ આપણા ઢોર છે બધા. તો આ ગાયું છે બે, તે ભેંસું છે, સામે મારો ભાઈ. તો આ બીજી ભેંસ પણ દોવાઈ ગઈ છે અત્યારે ને મારો ભાઈ નાખી રહ્યો છે દૂધ કેનમાં. તો ચાલો, શું દોવાઈ રહ્યું છે. આ છે પૂરી ભાઈ. તો અત્યારે આપણે બેસી ગયા છીએ અહીંયા. તો આપણો ભાઈ ભેંસ દોવે છે, મારા પપ્પા પણ ભેંસ દોવે છે. આપણે અત્યારે બેસી ગયા છીએ. તો ચાલો હજી શું શું કરીએ છીએ બધું બતાવું છું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો ને આવા જ વીડિયો જોવા હતું આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આપણે આવી મોજ કરાવતા રહેશું. તો ચાલો, તો આ ગાય છે. અત્યારે ભેંસો દોવાઈ ગઈ છે અને હવે જઈ રહ્યા છીએ ઘર તરફ. તો અત્યારે તબેલેથી આવી ગયા છે ઘરે, ભેંસો દોવાઈ ગઈ છે ને આવી ગયા છે ઘરે. તો અમારો વ્લોગ તમને કેવો લાગ્યો છે ફટોફટ કોમેન્ટ કરજો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો જય ઠાકર, જય માતાજી.